આ ડોશી કા બે ગઈ?
થાકી રહી.
એ ઊભી થા.
હારું હાલ તો હવે સાયકલમાં બેસી જાવ.
હાલ ખા ખા થઈ જાય. હા, એ કમા ભાઈ રે કમા ભાઈ, સાયકલ સાયકલ છે.
અમા બાપા ધક્કો મારું,
હે
ધક્કો મારું.
હા, માર માર, કમા ભાઈની સાયકલ છે.
有人。
હે ડોશી, તું કોઈ સાયકલમાં બેઠી હો તો તારું ફગવા હાડિયા આરામ આવી જાય.
હા, ના
ઉતર હેઠી.
એવું હે.
આ કમા બાપા હા શું કીધું, આ ડોશીને બેહતા જ નથી આવડતું.
હા, શાક નક્કી આમાં બારામાં પગ નાખી દીશે તો મારું નામ બગાડી નાખશે. હાલો હાલો, હારી નાખી જાય ભલે. હાલ હાલ, મને હાલ જાની મેની.
કમા બાપા તમે તો કહેતા હતા ને આપણે રાજકોટ ફરવા જવાનું.
એ હા હા, રાજકોટ ફરવા જવાનું હતું પણ બસ વાઈ દે હવારના પોરમાં.
ના મારે જવું હોય એટલે મારે ના હોય.
હવે એટલે આ કાલ જવાનું છે. કાલ, હા, કાલ બસ આવશે.
હાલું કા તો હું તો આવીશ જ.
અને આજ શું આ આમાં હે ને આ બેલામાં વંડો કરવાનો હે. હાલો હાલો કાકા, આમ જો આપણે આજ દર્શન કરવા આયા આવી ખોડિયાર માં એ. અને એને આ આ બેલા રહ્યા ને ઈ થોડાક હે ને આ બેલામાં હે ને થોડુંક ઓલું કરી નાખી. આ બેલા રહ્યા ને એનો થોડાક આમ વંડો હોરો કરી નાખી એટલે હરખું આવી જાય. હાલો, આ સાયકલ હું આમ મૂકી દઉં અને તમે આ બેલા રહ્યા ને આમ હમા કરવા માંડો. હા હા બટા, હવે તમે હે ને પાણીનો ઘડો ઓલા કણે ખોડિયારમાં પીડ્યો છે, ત્યાં કણેથી ના પાણી ભરતા હો જાવ, ઓલા ખાડ રહી ને એમાંથી જાવ ગાય. હાલો, હું હવે આ બેલા આમાં કરી નાખી.
બાપુ હવે તમે કીધું આ તલાવ બાજુ પાણી ભરી આવી. હાલ પેલા
આ કામ કરો, આ આડે હવરા બેલા આમાં હમણાં મૂક્યો એટલે આ માણા આ કણેથી મોટચલ આમ પાથરા ન પાડે.
કે ભઈલા ભઈલા આપણા ગામનું તલાવ તો બહુ આઘું, હજી કામ આઘું દેખાતું નથી. હાલ હજી લગભગ કેટલા બધા આવી આવી. આ જો દેખાય. એ ભઈલા ભઈલા આ આવી ગયું. હાલ ખાય ખા ભીડી લઈ જાય. હાલ આ જો આ આવી છે.
ઓ ઓ ઓ.
એ પૈસા ધોઈ ધોઈ કમા પપ્પા પૈસા આ એલિયન એલિયન જેવું કાંઈક છે. એ પહેલા ધોઈ ધોઈ.
છોકરા માં જ્યાં ધોયડા આવે છે, પાણી કઈ ભરીને આવતા નથી, તરસે એવી લાગી છે, ધોયડા આવે છે.
અલ્યા હા, ઓલા છોકરા ધોળ્યા આવી ન્યા નક્કી કઈ થયું હોય, ઈ કઈ ભૂત ભૂત આવ્યું છે.
હા, એ કમા બાપા, એ કમા બાપા, એ ઓલા હતા વલતાવ કીધું ને, આ ખાડા પર થયું ને આમ કઈ સી જેવું દાંડી વાળું કઈક હતું.
હા, કમા બાપા સાચું કીધું. આયા છોકરા.
સિંહ જેવું દાંડી વાળું કઈ હતું.
હા, ઓલા કઈક હતું તેમ ભાગ ગયા.
હે હાલો હાલો જોવા હાલો હાલો. હા આયો આયો આયો, આમ જો આયો આયો.
આયો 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 આયો.
એ આય ડોહા, અંતે જાવ, આય અંતે જાવ, આય કોઈ નહીં આવે. ઈ આમ ગયો છું.
પોલીસ વાળાને ફોન કર ગયો કા.
હે હા, પોલીસ વાળાને ફોન કરવો પડશે. હાલો, આ સાહેબ ને કયા કણ કઈ સિંહ જેવું આવ્યું છે ને? આ હા, વાંહે પૂંછડી છે, આમ નાખાય મોટા મોટા છે અને મોઢું એવું લાગે છે. હા, નક્કી રહ્યું વાઘ છે. હા, તમે ગાય ગાય એકણા ખોડિયારમાં ધાર રહી ને અહીંયા આવો, હું તમને લોકેશન મોકલું. હાલો લો, સાહેબ ને કઈ લોકેશન મોકલી દીધું. હારું હાલો. હા હારું કરે સાહેબ પેલા આવે તો હારું, ન કરાય આવી મજબૂર આયા હંતાણા આવી આયા વિયો આવશે તો શા હંતાવું પછી. એ ક્યાં છે તું યા કણે? હવે સાહેબ આયલા આવતા લાગે છે, મોટરસાઇકલ તો ગાડી છે.
હાલો પૂરો રાખો. આ મજા ડોન ફોન આવ્યો તો એ કે એક જનાવર આવ્યું છે, એ બધા શ્યાં હશે છે દેખાતા જ ને, આનું જ લોકેશન નાખ્યું છે. એ ડોહા કમા બાબા હે હો, હું આવી ગયો. આ
હાલો હાલો કાય કા
આ કમા બાપા આયા. કમા બાપા શ્યાં હે?
ઈ આમ હતું.
હાલો તો મને દેખાડો તો.
હાલો હાલો સાહેબ,
હાલો હાલો, આ તો પીછડા કાઢ નાખો.
જો આમ ધોયડું આવે સાહેબ, જો આમ ધોયડું આવે ને.
હા હા હા,
એ જો સાહેબ ધોયડું આવે, જો આયલું આવે, આયલું આવે, જો આયલું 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 સાહેબ, આયલું આયલું.
આ તો જો
ઓડ ઓડ ઓડ.
સાહેબ, પકડી લ્યો.
સાહેબ, પકડી લ્યો.
એ ચાલો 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 હાલો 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 હાલો.
ચાલો સાહેબ, ચાલો ચાલો ચાલો.
આમાં મોટરસાયકલ જેલમાં લઈ જાવ. હાલો હાલો, જેલમાં પૂરી દેવું એક આ જંગલમાં મૂકી એવું છે. હાલો હાલો,
આ જંગલમાં સાહેબ મૂકી આવજો, એટલે પાછું આવે જ નહીં આ જંગલમાં.
લેતો લેતો. હાલ હાલ મારી, હાલ હાલ લે લે.
સાહેબ, મારો એક ધોકો.
દાંડો દાંડો દાંડો. ઊભો થા, ઉધા. હાલ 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 હાલ. હાલ હાલ ને, નાના છોકરાને વેસા.
સાહેબ, મારો ને ધોકો વધારે.
હાલ ને.
હાલો હાલો સાહેબ, આ રો માં ધોકો અહીં રાખી દો. સાહેબ, બે જાવ. હાલો હવે.
રો રો, બે દઉં.
સાહેબ, લાવો ધોકો, લાવો તો સાહેબ, ધોકો લાવો તમે. સાહેબ, હાલ માથે માથે બે જા બે જા બે જા.
બે દો બે દો.
હાલ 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 હાલ.
ધોકો તો.
સાહેબ ને કઈ ધોકો ફીટ કરી દો અને આમ આખા આખેરા જંગલમાં મૂકી દેજો આને.
હા, કરજો કરજો. આ દાંત કરતા મજુ.
તો સાહેબ.
ઓય ઓય ઓય, રોજ મારો માતા મારો મારા.
હા સાહેબ, આ દાંડો નો આવી જાય એનો. ચાલુ ચાલે હાથમાં. એ ફૂટ ફૂટ ફૂટ. તેલ બદલો આવતું.